તો તમારો મિત્ર આપણા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો કેમ છો બધા મિત્ર, મજામાં? તો બધા મજામાં જ હશે એવી આપણે આશા છે. તો મિત્ર તમે પાછળના વિડીયોની અંદર જોયું તો કે આપણે હે ને માણાવદરને સિમેન્ટ લોડિંગ કરીને આવ્યા હતા ને રાતે આવીને હે ને હોઈ ગયા હતા. તો અત્યારે આપણે ઉઠી ગયા ને આઠ જેવો ટાઈમ થઈ ગયો છે. અત્યારે આપણે ઉઠ્યા ને હજી હે ને ચા પાણી આપણે પીધા ને ગાડી આપણી ખાલી થઈ. આપણે હે ને માણાવદરની અંદર બે જગ્યાએ ખાલી કરી, એક જગ્યાએ ખાલી કરી પાછા આપણે હોઈ ગયા હતા ને પાછા ત્યાંથી બીજી જગ્યાએ આવ્યા. તો પાછા આપણે આપણે અત્યારે છે ને vlogની શરૂઆત કરીને મજૂર છે ને પાંચ વાગ્યામાં આવી ગયા, પણ ડિલિવરી હોય એટલે છે ને ખાલી કરવાની વાર લાગે. તો અત્યારે બે જગ્યાએ અહીંયા કરી, હજી આપણે ત્રીજી જગ્યાએ છે ને જવાનું હોય. આપણે એક જગ્યાએ હો કરી, પાછી બીજી જગ્યાએ નેવું કરવાની હતી, તો નેવું થેલી અત્યારે થાય. હવે તો વીસ ત્રીસ થેલી હશે, કેમ કે આમાં જો મિત્ર સિમેન્ટમાં એવી રીતના હે ને ડિલિવરી કરવી પડે લોકલમાં, એટલે જ આપણે હે ને અહીંયા સિમેન્ટમાં નાની ગાડી રાખે, કેમ કે મોટી ગાડી ગમે ત્યાં આવે નહીં, તો એના હિસાબે આપણે નાની ગાડી વધારે સિમેન્ટમાં રાખે આમાં ગામડાઓમાં બધે જવા માટે. એટલે પચાસ થેલીને વીસ થેલીને બધી અવર હવર હોય. તો હવે અહીંથી આપણે ખાલી કરીને પાછું થોડુંક બીજું એક ગામ આવ્યું સણોસરા, આપણે ત્યાં જવાનું છે ખાલી કરવા. તો મિત્રો આપણે જો ઓલા વંથલીવાળા છે ને, વંથલી કુતિયાણાવાળો રસ્તો છે, ત્યાંથી અડધો પોણો કિલોમીટર આવ્યા ને આપણે જો આ રીતે ગાડી લગાવી ને મજૂર લોકો, મજૂરભાઈ અત્યારે આપણી ગાડી સિમેન્ટ જે ઉતારે. હવે હે ને થોડીક બાકી વીસ ત્રીસ છે લઈને પછી અહીંથી ખાલી કરીને આપણે આમ આગળ સણોસરા કરીને ગામ આવ્યું, પછી ત્યાં આપણે જવાનું હે. તો મિત્રો ટાઈમ અત્યારે થઈ ગયા આઠ ને ઓગણીસ, પણ આપણે છે ને પાંચ છ વાગ્યાના ઉઠી ગયા, કેમ કે ડિલિવરી કરવાની હોય એના હિસાબે છે ને વાર લાગે ને. આજની તારીખ બીજી થઈ ગઈ આપણે ડિસેમ્બર બે ને જે આપણે માણાવદરની અંદર છે ત્યારે પહેલાં આપણે આ બાજુ અહીંયા ખાલી કરી હતી ને પછી અહીંયા ને પછી આગળ જ્યાં ગલવાવ કરીને છે ત્યાં જ્યાં સનોસરા ગામ આવ્યું, અહીંથી થતો છે પાંચ દસ કિલોમીટર કેટલું થતું હોય. આપણે આ સનોસરા કરીને ગામ છે ને ત્યાં પાછો આપણે પચાસ થેલી નાખવા જવાનો છે. અહીંથી આઠ કિલોમીટર આપણે થાય સનોસરા, એટલે junagadh ડિસ્ટ્રિક્ટમાં આપણે અત્યારે છે ને હે ને પાછો આપણે સીધા જા વંથલી થઈને આપણે આવ્યા હતા ને આ રસ્તો છે વંથલીથી માણાવદર, માણાવદર પછી આપણે બાટવા ને બાટવા પછી છે ને સરારિયા, અને સરારિયા પછી હાઈવે આવી જાય રાજકોટ porbandar વાળો, સરારિયાથી કુતિયાણા આ રસ્તો સીધો જાય. અહીંથી આમ આપણે આવે વંથલીથી, વંથલીથી કુતિયાણા ને ત્યાં પાછો porbandar રાજકોટ વાળો છે ને હાઈવે ભેગો થઈ જાય. તો મિત્રો આપણી ગાડી જ્યાં ખાલી થઈ ગયા, હવે આપણે વા આગળથી વારી લઈએ ને પછી વાં જવાનો છે આપણે સણોસરા, તો ત્યાં જવા દઈએ.
તો મિત્રો Manavadar થી સીધા હવે આપણે આવી ગયા સણોસરા ને કેવી જગ્યાએ આવ્યા ને જો હું હમણાં તમને બતાવું. એટલે જ આમાં હે ને જો નક્કી ન હોય એટલે જ આપણે તારપતરા ખોલી નાખ્યા, કેમ કે કટોકટીમાં એવી જગ્યાએ ગાડી નખવે કે જ્યાં ટ્રેક્ટરને ફોર વ્હીલનો રસ્તો હોય ને એવી જગ્યાએ હે ને નાખવી પડે ગાડી. તો મિત્રો અત્યારે આપણે સણોસરા ગામની અંદર છે ને જ્યાં અહીંયા આપણે દુકાન છે ગામની અંદર, તો જ્યાં અહીંયા આપણી ગાડી આવી રીતના લગાવી ને ખાલી થઈ ને ઝાડવાન જો કેટલા હે, એટલે આમાં સો ફિટિંગ ગઈ છે ને ધજા ભાંગતી ભાંગતી રહી ગઈ, કેમ કે આમાં સો ફિટિંગ એવા હતો આપણે જાજુ નથી કરતા, એટલે આવી રીતના કટોકટીમાં નાખવાની હોય એટલે સો ફિટિંગ છે ને હસવાય નહીં. એટલે જ છે ને આમાં આપણે કાલે તારપત્રી છે ને ખોલી નાખી, કેમ કે આવી રીતના કટોકટી જગ્યામાં જ છે ને નાખવાની હોય એટલે ઝાડવાન અમુક એવી ડારખી હોય તો તારપત્રા ફાડી નાખે. ઓલે આપણી નવી તારપત્રી એક છે ને ફાડી નાખી. તો મિત્રો ટાઈમ થઈ ગયા આઠ ને ત્રેપન, એટલે નવમાં છે ને સાત મિનિટની વાર ને આપણે જ્યાં માણાવદરથી આ ચોકડી આવે આપણે ગલવાવ વાળીને ત્યાંથી આ સણોસરા ને સણોસરાથી સીધો જઈએ રસ્તો સરદારગઢ ને પાછો આપણે આમ જ આવવાનું છે આ માણાવદર વંથલીવાળા રોડ ઉપર. ને અત્યારે જ્યાં આપણે સણોસરા કરીને ગામ આવ્યું junagadh ડિસ્ટ્રિક્ટની અંદર, ત્યાં ગામમાં જ્યાં આપણે ખાલી કરીએ ગાડી. તો મિત્રો જ્યાં આપણે વાં હે ને રસ્તો છે ત્યાંથી આમ આવ્યા સણોસરા ગામની અંદર ને આવી રીતે જ્યાં આપણે ગાડી અત્યારે રાખી ને અહીંથી હવે ક્યાંયથી પાછી વળે એમ નથી, આમ રિવેસ લઈ જાવી જશે અડધો કિલોમીટર સુધી. એટલે આવી રીતના છે ને નાખવાની હોય ગાડી અમારે. હવે આપણે અહીંયા પચાસ થેલી છે તો મજૂરભાઈ કરે, આપણી પચાસ થેલી હમણાં થઈ ગયા છે. તો મિત્રો અત્યારે છે ને નવ ને નવ થઈ ગઈ ને આપણે ગાડી જો ખાલી થઈ ગઈ. હવે પાછી આપણે આમ અડધો કિલોમીટર સુધી રિવેસ કાઢવી જશે, તો હવે કાઢી લઈએ આપણે બહાર. તો મિત્રો જ્યાં આમ આપણે છે ને ગયા હતા ને ત્યાંથી કેમ આપણે ગાડી કાઢી તમે જઈએ, એટલે આવી રીતના છે ને કટોકટીમાં નાખવાની હોય, તારપત્રા ફાટવાની બીક રહીએ. તો હવે આપણે અહીંથી બહાર કાઢી લઈએ અને હાલતા થઈએ.
તો મિત્રો જો અત્યારે પાછા આપણે વંથલી કુતિયાણા વાળા હાઈવે ઉપર હે ને ઉગી આવ્યા. આમ આપણે ત્રણ ચાર કિલોમીટર ગયા હતા અહીંથી, ત્રણ ચાર કિલોમીટર હે ને થઈ સનસરા ગામ ના. અત્યારે ચાર રસ્તા હે એ ગરવા ફાટક તરીકે હે ને ઓળખવામાં આવે. ને હવે આપણે ડાબી બાજુ ટર્ન મારી લીધા, કેમ કે મજૂર આપણી હારે હતા તો મજૂરને અહીંયા આપણે ઉતારી દીધા. ના રસ્તો જો આટલો હે ને ભઈનો કટકે કટકે, બાકી આ રસ્તો હે ને કુતિયાણાથી junagadh સુધી ખરાબ હતો. હવે હે ને કામ ઉપાડ્યો. આ થોડોક હે ને બન્યો, અત્યારે કામ આગળ હે ને ચાલુ હતો, બાકી આગળથી થોડોક હે ને ખરાબ આવી છે. એટલે આની માથે જ હે ને ડામર પાથરીને પાછો નવો રોડ બનાવે અત્યારે. અને આ રસ્તા મિત્રો આટલી ટ્રાફિક હોય, કેમ કે મેન હે ને હાઈવે હે porbandar જવા માટે junagadh થી. અને હવે આપણે મિત્રો સીધા ખાલી જ્યાં થઈ ગઈ આપણી ગાડી, હવે ખાલી ખાલી પાછા આપણે જાહું મોડાસા સોમનાથ ને ઉપર આવી, કેમ કે પાછી આપણે સિમેન્ટ જ ભરવાની હે, આપણે સિમેન્ટ ના જ ગાઈને હે ને હાંકવાની હે. પાછો હવે ક્યાંનો ઓર્ડર આવે ક્યાંનો નહીં, ત્યાં જઈએ પછી હે ને ખબર પડે. તો હવે આપણે વહેલા નીકળીએ અહીંથી, ત્રણ ચાર કલાકનો હે ને રસ્તો હે આપણે જવાનો. અને મિત્રો ટાઈમ અત્યારે થઈ ગયા નવ ને હિતાવે, એટલે સાડા નવ હે ને વાગી ગયા, એટલે આપણે એક બે વાગે હે ને પૂકી જાહું પાછા ઠેકાણે. તો મિત્રો આપણે વંથલીથી બે ત્રણ કિલોમીટર પેલા હે ને જ્યાં રસ્તો હે ને ઓલા થોડોક કટકે સુધી હે ને બન્યો, બાકી આવી રીતના હે ને જ્યાં ખરાબ હે, એટલે રસ્તાનું કામ હાલે. હવે વેલા મારો હે ને બની ગયા હે, બહુ થકવી ગયા રસ્તો, કેમ કે ખાડા હે ને એટલા પડી ગયા ને આખો ખરબચડો હે ને રસ્તો થઈ ગયો ને પાછી એટલી ટ્રાફિક હોય. ને અત્યારે મિત્રો ટ્રાફિક એટલે હોય ને તમને હરખા રીતે હે ને હલવા ન દે હોન્ડા ફોર વ્હીલર ટ્રેક્ટરો પછી બસો ને ગાડીઓ ને હે ને, કેમ કે મેન હાઈવે હે junagadh હા કુતિયાણા વાળો. તો મિત્રો અત્યારે આપણે હે ને વંથલી ગામની અંદર એન્ટર થઈ ગયા. અહીંથી આપણે ડાબી બાજુ ટર્ન મારી લેવું ને જમણી સાઈડ વંથલી ગામમાં રસ્તો જાય. અને મિત્રો junagadh અહીંથી થાય પંદર કિલોમીટર અને સોમનાથ એંસી કિલોમીટર, વેરાવળ બોતેર કિલોમીટર. અહીંથી હવે પાછા આપણે જમણી સાઈડમાં ટર્ન હે ને મારી લેવું. પાછા આપણે સોમનાથ junagadh વાળા હાઈવે ઉપર હે ને આમથી જવાય, પણ આપણે અહીંથી હેલો પડે એટલે અહીંથી આપણે પાછા જમણી સાઈડમાં હે ને વંથલીથી ટર્ન મારી લીધો ને હવે આવી જાય હાઈવે. એટલે સોમનાથ જા વંથલીથી ઓગણએંસી કિલોમીટર થાય ને જેતપુર ડાબી બાજુ ચુમ્માલીસ.
તો મિત્રો જ્યાં રસ્તા આવી ગયા ને ઓલો બીજો જે સીધો ગયા એ જ્યાં ત્યાંથી આવે, પણ અહીંથી આમ આપણે આવ્યા ને એમ હેલો થઈ હાઈવે આવી ગયા સોમનાથ junagadh વાળો. તો મિત્રો આપણે ફોર લાઈન ઉપર ચડી ગયા. હવે આવા સોમનાથ સુધી છે ને ડામર પટ્ટી રસ્તો આવશે એસી કિલોમીટર ને આપણે હવે મોરાસા જવાનો હોય, અહીંથી એકસો ને દસ કિલોમીટર થાય ને સોમનાથ એસી થાય. તો મિત્રો અત્યારે છે ને અગિયાર ને અઠાવીસ એટલે સાડા અગિયાર વાગ્યા ને હવે આપણે થરેલી જે આપણે જવાનો હોય એ આડત્રીસ કિલોમીટર રહ્યું ને સોમનાથ અહીંથી હવે પંદર કિલોમીટર જવું છે. પછી આપણે ઘરું વટી ગયા ને ધારી ગામ આવે ત્યાં હે ને ભીગા વેરાવળથી પેલા ટોલ નાકું આવે ને પેલા. હવે આપણે ચા પાણી હે ને પીવા, જમવાની તો હજી વાર હે, ટાઈમ આમ જમવાનો છે તો આપણે હજી ભૂખ નથી લાગી એટલે અહીંયા વડવાળા હોટલ હે ને આવે ટોલ નાકા પેલા ધારી, તો આપણે ત્યાં ચા પાણી પીએ. તો મિત્રો ટોલ નાકા છે પેલા જ્યાં આપણે હે ને ગાડી ઊભી રાખી, અહીંયા હોટલ હે જય વડવાળા, જમવાનો એક નંબર બનાવે ને ચા પાણી સારા જડે, તો ચા પાણી આપણે અત્યારે પી લઈએ. તો મિત્રો આપણે હે ને જે ચા પાણી લઈ લીધા એટલે ચા પીને પછી હે ને હાલતા થઈએ. તો મિત્રો ચા પાણી પીને પાછા હે ને આપણે હાલતા થઈ ગયા આપણે સફરની તરફ. હવે વહેલા પાછા કંપનીએ જઈએ એટલે ઓર્ડર હોય આપણે આવે તો વહેલો કંઈક સારું ભરાઈ જાય, એટલે હવે હે ને આપણે ત્યાં જઈને નિરાતે પછી જમશો. તો મિત્રો અત્યારે આપણે થરેલી વાળા ઓવરબ્રિજે હે ને પૂગી ગયા ને હવે અહીંથી દસ કિલોમીટર આપણી કંપની રહી ને ગાડી આપણે હે ને ઊભી રાખી, કેમ કે આપણે હે ને પાર્સલ અહીંથી કરાવી લઈએ, હજી ભૂખ નથી લાગી એટલે નિરાતે ખાવું. અહીંયા જમવાનો એક નંબર આવે આપણા મિત્રની હોટલ છે ગોપનાથ હોટલ. તો મિત્રો આપણે હે ને પાર્સલ લઈ લીધો ને ત્યાંથી હે ને હોટલ જ નીકળી ગયા ને આપણે થરેલી ગામ તરફ આપણે મોડાસા જવાનો જે રસ્તો હોય ને આપણે હે ને ટર્ન મારી લીધો ને આપણે હે ને પાર્સલ લઈ લીધા. એક પાર્સલ આપણો હે ને બે આપણા મિત્રનો હે, બીજા ત્યાં હે એ ભરવામાં હે, એટલે એની હાથે આપણે હે ને પાર્સલ લઈ લીધો. હવે ત્યાં આપણે હે ને નિરાતે ખાઈ લેવો. તો મિત્રો આપણે હે ને જ્યાં પહોંચી ગયા આપણી કંપનીએ, જ્યાં સિમેન્ટ આપણે ભરવા આવીએ, જૂના મિત્રોને ખબર હશે, નવા મિત્રો હોય કોઈ એને આપણે કહી દઈએ સિમેન્ટની કંપની આપણે પાર્કિંગમાં હે ને મોડાસાની અંદર પૂગી ગયા અને બીજી ગાડીએ જ્યાં આપણા મિત્રને હે ને પડી. તો મિત્રો આપણે જ્યાં પાર્કિંગમાં હે ને ગાડી રાખી દીધી ને આપણા મિત્ર બીજાની હે રણજીતભાઈની, એ અહીંથી હાલે. ને હવે બીજો આપણે જો એ કહેતો હતો મિત્ર કે મેં કાલે તમને જો કીધું હતો કે જ્યાં તારપત્રી હોય ને ત્યાં સુધી હજી આપણે જારી રાખી હતી, તો એ આપણો પાછળનો પટ્ટો એક ખુલી ગયો ને આ સીરીના બોલો એ હે ને બધા એ નટું નીકળી ગઈ, ઓલો વસે વચ્ચેનો ભટ્ટો જો હતો એ હે ને ઓલું થઈ ગયો, ઢીલા પડી ગયા બોલો, કેમ કે ખાલી ગાડીમાં ઉપર ઓલો ડબલ સપોર્ટ હતો, જ્યાં આમાં હજી ડેકર ખોલવાનો બાકી છે. કાલે તારપત્રી આપણે ખોલીને એટલે બાકી વાંધો ન આવે, કેમ કે ડબલ છે ને સપોર્ટ થઈ જાય, એક જારીને પાછા તારપત્રી નાખીને ને પાછા ઉપરથી આપણે નાળા નાખી દઈએ. એટલે હવે છે ને આ ભટ્ટાની સીડીઓ આપણે કાઢી નાખશું, નકર એ પછી આ છે ને કાયમીનો આમ જ રહે, ઢીલા પીરા રાખે, કેમ કે પાછા રસ્તા એક તો ખરાબ છે. તો મિત્રો ત્યાં બે ને વીસ થઈ ગઈ ને આપણે છે ને પાછો જ્યાં આવ્યા ભેગો છે ને ઓર્ડર હતો આપણે તો લઈ લીધો. આપણે છે ને જેતપુરનો પાછો લોડિંગ કરવા જઈએ સિમેન્ટ કંપનીની અંદર, એટલે બૂટ ને હેલ્મેટ છે ને આપણે પહેરવા પડે. હજી જ્યાં આપણે જમવાનું છે ને બાકી છે, પાર્સલ આપણે એમને એમ છે ને હે. હવે વાં નિરાતે આપણે દહીઓ આપીને અહીંયા ત્યાં વારો લખાવીને પછી છે ને નિરાતે હવે જમી લેવું. એટલે જ આપણે છે ને કઈએ આ પાર્સલ લઈ લીધો, નકર પછી બીજી ગાડીએ મોર થાય તો પછી બેહવું પડે. એટલે વહેલા ભરીને આગળ હે ને ગાડીએ નહીં હોય તો આપણે નીકળી જાહો. તો મિત્રો ત્યાં બે ને હે ને પંદર ટાઈમ થયો હજી. આપણે હે ને મિત્રો ત્યાં કંપનીની અંદર હે મોડાસા સીધી સિમેન્ટ કંપનીની અંદર પાયા આપણે ભરવા જઈએ. ત્યાંનો આ તેને બધા વીડિયો ઉતારવાની હે ને મનાઈ હોય એટલે આપણે વીડિયો નહીં ઉતારીએ.